ધોરાજીના જુનાગઢ રોડપર તોરણીયાના પાટીયાથી આગળ, જામજોધપુર જુનાગઢ રૂટની એસટી બસ ખાડામાં ઉતરી ગઈ હતી. અમારા Gujaratni Asmita ન્યૂઝના ધોરાજી બ્રાંચના સબ એડિટર યશવંતભાઈ દલસાણિયાને, કામસર જુનાગઢ જવાનું થતાં, સાંજના 5 વાગ્યા આસપાસના સમયે, આ એસટી બસને રોડની સાઈડમાં, વરસાદના પાણીના નિકાલની બનાવેલ ટનલમાં ઉતરેલી જોવા મળતા, બાઇકને બ્રેક કરી તેઓએ સ્થળપર હાજર ધોરાજી એસટી ડેપોના કર્મચારી પાસેથી વિગતો મેળવી હતી. જેમાં તેઓએ વિગતો આપતા જણાવ્યું કે, જામજોધપુર જુનાગઢ રૂટની આ બસ જુનાગઢ તરફ જઈ રહી હતી અને સામેની સાઈડથી કોઈ વાહન આવતું હોય અને અન્ય કોઈ વાહન સામેની સાઈડથી આવતા વાહનની પાછળથી સાઈડ કાપતા એસટી બસ સાથે અથડાય તે પહેલા, એસટી બસના ચાલકે સમયસૂચકતા વાપરી અકસ્માતથી બચવા કોશિશ કરેલ હોય, જેથી કંટ્રોલ બહાર જતા બસ રોડની બાજુમાં આવેલ ખાડામાં ઉતરી ગઈ હોવી જોઈએ તેવું અનુમાન હોવાનું જણાવેલ. એસટી બસના ચાલક દ્વારા અકસ્માત ટાળવાની કોશિશમાં બસ ખાડામાં ઉતરી ગઈ અને મુસાફરોનો અને ચાલક સહિત કંડક્ટરનો બચાવ થયો છે. જો સામેથી આવતા વાહન સાથે બસ અથડાય તો ભયંકર અકસ્માત સર્જાય, પરંતુ ચાલકે અકસ્માત ન સર્જાય એ કોશિશ કરી, જેથી બસમાં બેઠેલા મુસાફરો સહી સલામત છે અને કોઈને ઈજા થયેલ નથીનું વિશેષમાં જણાવેલ હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ધોરાજીથી જુનાગઢ સુધીનો ડબલ પટ્ટી રોડ વાહનોથી સતત ધમધમતો હોય છે અને અકસ્માત સંભવિત આ રોડ હોવાથી બંને સાઈડના વૃક્ષોની નડતર શાખાઓનું હાલમાં કટિંગ પણ થઈ રહ્યું છે. એ પરથી કહી શકાય કે આ રોડને વિશેષ પહોળાઈ આપવાની તંત્રની ગણતરી હોઈ શકે અને તેમજ થવાનું હોય તો એ સરાહનીય છે અને વાહન વ્યવહાર માટે સલામતી વધશે અને આવા સંભવિત અકસ્માતને ટાળવા માટે કોઈ વાહનને રોડની પાસેની ટનલમાં ઉતરતું બચાવી શકાશે.